જેન સંખમાં વર્ષે આરાધનામાં પચાસ તપસ્વીઓ જોડાયા અચળ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની દિવ્ય કૃપા વર્તમાન અચળ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલા પ્રભ સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદ તથા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબ પ્રેરણાથી પરમ પૂજ્ય ઉપાધ્યાય શ્રી ભદ્ર સાગરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી સૌમ્ય લતા શ્રીજી મહારાજ સાહેબ ની શુભ પાવન નિશ્રામાં

સંઘના સર્વે ગણ તથા કાર્યકર ભાઈ બહેનો વ્યવસ્થા સંભાળી રહ્યા છે